સંબંધોમાં આ ત્રણ બાબતો હશે તો આ સંબંધો ક્યારેય તૂટશે નહીં. પેલું કે દરેક રિલેશન હંમેશા સિક્યોરિટી ઈચ્છે છે. જો આપણા તરફથી સામેની વ્યક્તિને આપણે સિક્યોરિટી આપશું અને તે આપણા તરફથી સલામતી અનુભવશે તો એ આપણી હૂંફ કહેવાશે અને તેના દ્વારા સંબંધો તાજા અને લાંબા ચાલશે. બીજું એ છે કે સંબંધોમાં ટ્રસ્ટનું મહત્ત્વ, જેમ શરીરમાં શ્વાસનું કેટલું મહત્ત્વ છે તે આપણે સૌ જાણીએ છીએ, એવી જ રીતે આપણા હૃદયમાં એ જે શ્વાસ છે તે હૃદય દ્વારા બને છે, જે આખા બોડીને ચલાવે છે. એમ જીવનમાં વિશ્વાસ છે એ સંબંધોને પણ ચલાવે છે. ત્રીજું એ છે કે સ્નેહ, જે માણસ શબ્દો દ્વારા, ભાવનાઓ દ્વારા અને જીવનને ચલાવે છે, જેનો ઓક્સિજન પાવર બને છે, એક એનર્જી બને છે, જેનાથી માણસની પોતાની ફિલિંગ્સને રજૂ કરી શકે છે, જે સંબંધોમાંથી જ આપણને મળે છે. તો જેના થકી એક ઉર્જા બને છે અને માણસને પોઝિટિવિટી તરફ લઈ જાય છે. અને પોઝિટિવિટી જેટલી હશે એટલું આપણે જીવનને હેપીનેસ રાખી શકશું.